નમસ્કાર દર્શક મિત્રો, સમાચારોમાં વાત કરીએ તો સમાચાર પ્રાપ્ત થયા છે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ઝામડી ઈસનપુર દરિયાકાંઠા અને ઇસ્લામપુર ગામ છે. ઇસ્લામપુર ગામમાં ભર ઉનાળા 35થી 40 ડિગ્રી તાપમાનમાં એક ચોમાસામાં નદીમાં કોઈ પૂર આવ્યું હોય એવા પ્રકારનો માહોલ સર્જાયો છે અને ત્યાં નદી કિનારે વસતા, દરિયા કિનારે વસતા જે લોકો છે એમના ઘરોમાં દરિયાની ભરતીના પાણી ઘૂસી ગયા છે અને આ દરિયાની ભરતીના પાણી ઘૂસતા જે બેહાલ મજૂરો થયા છે, મજૂરિયાત વર્ગ છે, મજૂરી કરીને પેટીયું રડે છે, એવા લોકોના ઘરમાં દરિયાની ભરતીના પાણી ઘૂસી જતા જીવન બેહાલ બન્યું છે અને જનજીવન અસ્તવ્યસ્ત બનતા આ મજૂરિયાત વર્ગ ચિંતામાં ગરકાવ થયો છે. આ બંને ગામોમાં દરિયાની ભરતીમાં જેને કહી શકાય કે ભરતી આવતા પાણી આ ઘરોમાં ઘૂસ્યા છે. એનું અનુમાન એક એવું લગાવી શકાય, સંભવિત કારણ એવું હોઈ શકે કે આ લોકોના ઘરમાં જે પાણી ઘૂસ્યા છે ઇસ્લામપુર અને જામડીના ઈસનપુરમાં, એનું કારણ એ હોઈ શકે કે આજુબાજુમાં મચ્છી અને ઝીંગાના તળાવ આવેલા છે તેમજ મીઠાના અગળો આવેલા છે અને આ મીઠાના અગળ અને ઝીંગાના તળાવના જે પાળાઓ બનાવવામાં આવેલા છે એના દબાણના કારણે આ દરિયાના પાણી જે છે એ આ ગરીબ વર્ગ છે, મજૂરિયાત વર્ગ છે એમાં ઘૂસી શકે છે.